નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. સરકારી પોર્ટલમાં ખામી સર્જાવાના કારણે ઘણી વખત લોકો લાંબી લાઈનોમાં ઊભા રહ્યા બાદ પણ હેરાન થતા હોય કે પોતાનો વારો ન આવતો હોય કે ખાલી હાથે ઘરે પરત ફરવું પડતું હોય, એવી અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. વારંવાર પોર્ટલમાં ખામી સર્જાતી હોય કે પછી કોઈ કારણોસર થોડા સમય માટે એ પોર્ટલ બંધ કરી દેવામાં આવતું હોય છે અને જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી ભોગવવી પડતી હોય છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો કે જે ગંભીર રોગના સારવાર માટે ઉપયોગમાં લેતા એવા આયુષ્માન કાર્ડની વિગતો ભરવામાં હાલ પોર્ટલમાં એરર આવી રહી છે. જી હા, પીએમજેવાય કાર્ડ બનાવવા માટે લોકો સેન્ટર પર જાય છે, લાભાર્થી દ્વારા ત્યાં તમામ વિગતો પણ આપવામાં આવે છે. આ વિગતો નાખ્યા બાદ જ્યારે આવકનો દાખલો રજૂ કરવાનો કહે છે અને આવકનો દાખલો રજૂ કરાતા જ પોર્ટલમાં એરર બતાવે છે. બધી જ સાચી વિગત નાખ્યા બાદ પણ આ વિગત ખોટી હોવાનું પણ જણાવવામાં આવે છે. એટલે કે આ પોર્ટલમાં ઘણા સમયથી એરર આવી રહી છે અને જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. જ્યારે પોર્ટલમાં આ રીતે છેલ્લા ઘણા દિવસોથી એરર બતાવાય છે ત્યારે લોકો ધરમના ધક્કા ખાઈ ઘરે પરત ફરી રહ્યા છે અને લોકો દ્વારા આ અંગે અનેક વખત રજૂઆત સેન્ટર પર પણ કરવામાં આવે છે, પરંતુ કોઈના કોઈ કારણથી પોર્ટલમાં આ રીતે વારંવાર ખામીઓ સર્જાતી જ રહે છે. તો સામાન્ય લોકોને હોસ્પિટલના તગડી રકમના બિલ ભરવામાંથી મુક્તિ મળે તે માટે દિલ્હી સ્થિત મા યોજના કાર્ડના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસરને પણ આ અંગે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે પોર્ટલમાં રહેલી આ ખામી કે જે ટેકનિકલ ખામી સર્જાય છે, જે એરર આવે છે તેને દૂર કરવામાં આવે તો લોકો જે નવા કાર્ડ કઢાવવા માટે લાઇનમાં છે કે નવા કાર્ડ જેમણે કઢાવવા છે તે મુશ્કેલીનો સામનો ન કરે અને તેમના કાર્ડ ઇસ્યુ થઈ શકે. જો કે જે લોકોને પણ નવા કાર્ડ કઢાવવાના છે તેને હજુ પણ થોડો સમય રાહ જોવો પડે તેવું લાગે છે. તો સૂત્રોનું ક્યાંક એવું પણ કહેવું છે કે દિલ્હીમાં એજન્સી બદલાઈ છે અને જેના કારણે પોર્ટલમાં ધાંધિયા આવી રહ્યા છે. તો એજન્સીઓ આવી રીતે બદલાતી જ રહે છે અથવા એક એજન્સીની જગ્યાએ બીજી એજન્સીને આ રીતે કામ સોંપી દેવામાં આવે અને ભોગવવાનું હંમેશા જનતાએ જ આવે છે, લોકોએ જ આવે છે, કારણ કે એવા ગરીબ લોકો જ આ કાર્ડનો ઉપયોગ કરે છે કે જે હોસ્પિટલની તગડી રકમના બિલ નથી ચૂકવી શકતા. ઘણા પરિવારોને એવું પણ હોય છે કે તાત્કાલિક ધોરણે કોઈ સારવારની જરૂર હોય કોઈ વ્યક્તિને કે પછી કોઈ ઓપરેશનની જરૂર હોય અને એમને નવું કાર્ડ ઇસ્યુ કરવું હોય છે, પરંતુ આવા પોર્ટલના ધાંધિયાઓના કારણે લોકો કેટલા હેરાન થતા હશે વિચારો. જે પરિવારને ખરેખર આવા કાર્ડની જરૂર છે કે તેમના માટે જ્યારે આવા પોર્ટલમાં એરર આવે કે ટેકનિકલ ખામીઓ સર્જાય એનાથી એમને શું લેવા દેવા છે? એજન્સીઓ તમારી બદલાતી રહે અને એના કારણે હંમેશા ભોગવવાનું, લોકોને હેરાન પણ લોકોને થવાનું. ત્યારે હવે લોકો પણ વિનંતી કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે પોર્ટલમાં જે પણ એરર છે, જે પણ એજન્સી બદલાઈ છે, જે પણ ધાંધિયા અત્યારે થઈ રહ્યા છે તે તાત્કાલિક ધોરણે દૂર કરી, એટલે કે આ ખામી જે સર્જાય છે તેને દૂર કરી અને પોર્ટલમાં જે કામગીરી છે તેને વિધિવત રીતે શરૂ કરવામાં આવે, જેથી કરી લોકો પોતાના કાર્ડને તાત્કાલિક ધોરણે ઇસ્યુ કરી શકે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે નવા ટોપિક પર ચર્ચા.